Ahmedabad ના પાલડી વિસ્તારમાં ફરી એક હિટ એન્ડ રનની ઘટના ઘટી. એક કાર ચાલકે એક કપલને અડફેટે લીધા. મહિલા ઇજાગ્રસ્ત થઈ. એક્ટિવા પર સવાર મહિલાને ગંભીર રીતે ઈજાઓ પહોંચતા તેને હોસ્પિટલ ખસેડાઈ. પાલડીના વિશ્વકુંજ ચાર રસ્તા પાસે આ ઘટના બની. ઘટનાને પગલે ધારાસભ્ય અમિતભાઈ શાહ પણ દોડી આવ્યા. કાર ચાલકને પકડવા જતા 50 જેટલા લોકોનું ટોળું ઉમટી પડ્યું. બંને જૂથ વચ્ચે તકરાર થાય તેવી સ્થિતિ ઊભી થઈ હતી. આ ઘટનાની જાણ થતાં ડીસીપી પણ ઘટના સ્થળે પહોંચી ગયા. પોલીસે ચાલકની અટકાયત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી.
વિશ્વકુંજ ચાર રસ્તા પાસે મુસ્લિમ છોકરાઓએ કોકને ઉડાડ્યા છે અને ધમાલ કરી રહ્યા છે. એટલે હું અને મારો દીકરો ત્યાં પહોંચ્યા ત્યારે એક થાર ગાડીમાં અકસ્માત થયેલો હતો અને છોકરાઓને ભાગતા હતા એને પકડીને ઊભા રાખ્યા હતા. પૂછતા જણાવ્યું કે 40-50 બાઇકો અને 2 થાર ગાડીમાં કિકિયારીઓ કરતું એક ટોળું ત્યાંથી નીકળ્યું હતું અને એક એક્ટિવા ઉપર જતા કપલને, દક્ષાબેન શુકલ નામ છે, એમને ચકદી નાખ્યા હતા. છોકરાઓએ રોકતા આ લોકોએ દાદાગીરી કરતા સામસામી આવી ગયા હતા અને મેં ડીસીપીને ફોન કરીને તાકીદે એમને અહીંયા જગ્યા ઉપર પહોંચવાનું કહ્યું હતું. ડીસીપી આવ્યા અને પકડીને જે છોકરાઓએ અકસ્માત કર્યો હતો એમને પકડીને અત્યારે police station, Paldi police station લાયા છે. દક્ષાબેનની હાલત સુધારા ઉપર છે.